નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 11ની August 2024ની તારીખ 22/8/2024ના રોજ જે એકમ કસોટીની જે પ્રશ્ન બેંક 2 છે તે પ્રશ્ન બેંક 2નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને આવનારી તમામ એકમ કસોટીઓ જે છે ધોરણ 11ની તેના વિડીયો અને પીડીએફ, એકમ કસોટીઓની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જો તમારે જોઈતા હોય તો આપણા જે ચેનલ છે, એટલે કે આપણી જે વોટ્સઅપ ચેનલ અને આપણા જે વોટ્સઅપ ગ્રુપ છે તેની અંદર જોડાઈ જજો, જેથી કરીને આ તમામ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના વિડીયો અને પીડીએફ તમને મળતા રહે. આ વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. ચાલો તો શરૂ કરીએ વિભાગ એથી. અહીંયા કહ્યું છે કે બે કે તેથી વધુ સમૂહોના મધ્યક પરથી મેળવેલા સંયુક્ત મધ્યકને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, મિશ્ર મધ્યક. બીજું, જો બધા અવલોકનો કિંમત સરખી હોય તો નીચેનામાંથી કયું પરિણામ સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, એક્સ બાર બરાબર જી. કઈ સરેરાશ પર અતિ મોટા અને અતિ નાના કિંમતનો સૌથી વધુ અસર થાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, સમાંતર મધ્યક. કોઈ પણ માહિતી માટે નીચેનામાંથી સાચો સંબંધ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ C, X bar greater than or equal to G. ત્યાર પછી પાંચમું, એ અને ક્યુનો ગુણોત્તર મધ્યક કેટલો છે? તો જવાબ આવશે વિકલ્પ 4 અને 9નો ગુણોત્તર મધ્યક, તો જવાબ આવશે વિકલ્પ બી, 6. 10 અવલોકનોનો મધ્યસ્થ 14 છે. જો દરેક અવલોકન બમણું થાય તો મળતા અવલોકનોનો મધ્યસ્થ કેટલો હશે? તો જવાબ આવશે વિકલ્પ બી, 28. નીચેનામાંથી કઈ કિંમત આપણને મધ્યસ્થ આપશે? તો જવાબ આવશે વિકલ્પ ડી. આઠમું, જો Q3 બરાબર 25.75 હોય તો P75નું મૂલ્ય કેટલું? તો જવાબ આવશે વિકલ્પ બી, 25.75. આપેલ માહિતીમાં ખુલ્લા છેડાવાળા વર્ગો હોય તો કઈ સરેરાશ શોધવી પડે? તો જવાબ આવશે વિકલ્પ બી, મધ્યસ્થ. દસમું, દશાંશ અંકો આપેલ માહિતીને કેટલા ભાગમાં વહેંચે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 10. એક ચલનો મધ્યક 15 અને મધ્યસ્થ 20 હોય તો આસાદિત સૂત્રથી બહુલક કેટલો થાય? તો જવાબ આવશે વિકલ્પ એ, 30. ત્યાર પછી બારમું, એક માહિતીના બધા અવલોકનોની સમાન કિંમત 16 છે તો તેનો બહુલક કેટલો થશે? તો જવાબ આવશે વિકલ્પ સી, 16. તેરમું, અવલોકનો 7 9 9 1 7 9 4 9 1નો બહુલક કેટલો છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, 9. સ્ટીલના પાઇપ બનાવતો એક કંપનીના 6 પાઇપનો લંબાઈ નીચે પ્રમાણે છે. તો આમાંથી કયું વિધાન સત્ય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, બહુલક પર્યાપ્ત નથી. ત્યાર પછી દસમું, 15મો સવાલ, 10 કુટુંબોમાં બાળકોની સંખ્યા આપણને આપેલી છે તો એના પરથી બહુલક શોધો. તો જવાબ આવશે વિકલ્પ એ, 2. ત્યાર પછી છે વિભાગ 2, મધ્યક. એમાં પેલો સવાલ, મધ્યકનો કોઈ એક લાભ જણાવો. તો મધ્યકની કિંમત માહિતીના બધા જ અવલોકન પર આધારિત છે. બીજું, જો અવલોકનનું મહત્ત્વ જુદું હોય તો કઈ સરેરાશ વાપરવી જોઈએ? તો જવાબ આવશે ભારિત મધ્યકની. ચલ એક્સનો મધ્યક 9 છે. ચલ વાય બરાબર એક્સ પ્લસ 4નો મધ્યક કેટલો થાય? તો વાય બાર બરાબર 9 પ્લસ 4 બરાબર 13.
ચોથું, બે સંખ્યાઓનો મધ્યક 5 છે. જો એક સંખ્યા 6 હોય તો બીજી સંખ્યા શોધો. તો બીજી સંખ્યા 4 થશે. કઈ પરિસ્થિતિમાં ગુણોત્તર મધ્યક શોધી શકાતો નથી? તો જ્યારે કોઈ એક અવલોકનની કિંમત શૂન્ય અથવા તો ઋણ હોય ત્યારે. ગમે તે બે સ્થાનીય સરેરાશના નામ જણાવો. મધ્યસ્થ અને ચતુર્થક. બંને અંતિમ ચતુર્થકોની વચ્ચે કેટલા દશાંશ અંકો આવે? તો D3, D4, D5, D6, D7 આમ 5. 10 અવલોકનોનો મધ્યસ્થ 55 છે. જો મહત્તમ અવલોકનની કિંમત 100થી વધીને 110 થાય તો મધ્યસ્થની નવી કિંમત શોધો. તો મધ્યસ્થ બરાબર 55 રહેશે. અવલોકનો 15, 4, 7, 20, 2, 3, 7, 13 માટે પ્રથમ ચતુર્થાંક, તો ચડતા ક્રમમાં આવશે 2, 4, 7, 7, 13, 15 ને 20. તો Q1 બરાબર n plus 1ના છેદમાં 4, એન 7 પ્લસ 1ના છેદમાં 4 એટલે કે 2. Q1 બરાબર 4. ત્યાર પછી 10મું, આપેલ માહિતીના કેટલા ટકા અવલોકનની કિંમત પી 47થી વધુ હશે? તો 53%. બહુલકની વ્યાખ્યા આપો. આપેલ માહિતીમાં સૌથી વધુ વખત પુનરાવર્તન થતી કિંમતને બહુલક કહેવામાં આવે છે. 12મો સવાલ, બહુલકનો કોઈ પણ એક ગેરલાભ જણાવો. જ્યારે વર્ગ લંબાઈ સમાન ના હોય તો બહુલક બહુલકના સૂત્રથી મેળવી શકાય નહીં. મધ્યક, મધ્યસ્થ અને બહુલક વચ્ચેનું આશાદિત સૂત્ર લખો. તો એમઓ બરાબર 3 m minus 2 x bar. મધ્યક, મધ્યસ્થ, બહુલક વચ્ચે આશાદિત સૂત્ર આપનાર આંકડાશાસ્ત્રીનું નામ જણાવો. તો કાર્લ પિયર્સન. નીચેના આવૃત્તિ વિતરણ પરથી બહુલક શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે એમઓ બરાબર 10. ત્યાર પછી છે વિભાગ સી, એમાં પહેલું, ભારિત મધ્યકની વ્યાખ્યા આપો. જ્યારે માહિતીના બધા જ અવલોકનનું મહત્ત્વ સરખું ન હોય ત્યારે દરેક અવલોકન તેના મહત્ત્વના પ્રમાણમાં ભાર આપીને મેળવવામાં આવતા મધ્યકને ભારિત મધ્યક કહે છે. તેને એક્સ બાર ડબલ્યુ વડે દર્શાવવામાં આવે છે. એક્સ બાર ડબલ્યુ બરાબર એક્સ સિગ્મા ડબલ્યુ એક્સના છેદમાં સિગ્મા ડબલ્યુ. મિશ્ર મધ્યક સમજાવો. જો બે કે તેથી વધુ સમૂહના અવલોકનોની સંખ્યા અને તેનો મધ્યક આપ્યા હોય તો તેમના સંયુક્ત મધ્યકને મિશ્ર મધ્યક કહે છે. તેને એક્સ બાર સી વડે દર્શાવવામાં આવે છે. એક્સ બાર સી બરાબર n one x one bar plus n two x two bar plus dot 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 n n x k અને છેદમાં આવશે n one plus n two plus n 12. એક નર્સરીમાં વાવેલા છોડની સપ્તાહ દીઠ વૃદ્ધિ નીચે પ્રમાણે આપી છે. તો સિગ્મા એક્સ બાર બરાબર આપણને સિગ્મા એક્સ બરાબર 14.8, તો એક્સ બાર બરાબર 1.78. જો એક વર્ગના 40 વિદ્યાર્થીઓના ગણિત વિષયના ગુણનો મધ્યક 76 છે, જ્યારે બીજા વર્ગના 50 વિદ્યાર્થીઓ માટે 85 છે, તો બંને વર્ગના વિદ્યાર્થીઓના ગણિતના વિષયના ગુણના મધ્યક શોધો. તો એક્સ બાર સી બરાબર n one x one bar plus n two x ટુના છેદમાં એન વન એન ટુ, 40 કૌંસમાં 76 પ્લસ 50 કૌંસમાં 85ના છેદમાં 40 પ્લસ 50 એટલે 3040 પ્લસ 4250ના છેદમાં 90 એટલે 7290ના છેદમાં 90 એટલે કે 81. બે સંખ્યાનો ગુણોત્તર મધ્યક 8 છે. પ્રથમ સંખ્યા 4 હોય તો બીજી સંખ્યા શોધો.
તો જી વન જી બરાબર x one into x two એટલે કે આઠનો વર્ગ બરાબર ચાર ગુણ્યા એક્સ સ્ક્વેર એટલે કે એક્સ ટુ એટલે કે એક્સનો સ્ક્વેર, 64 બરાબર ચાર ગુણ્યા એક્સ સ્ક્વેર. તો એક્સ ટુ બરાબર 64ના છેદમાં ચાર એટલે કે 64 16 બીજી સંખ્યા. ત્યાર પછી છઠ્ઠું, અવલોકનો એ માઇનસ પાંચ, A plus one, A plus two, A minus three અને એનો મધ્યસ્થ 10 છે, તો એની કિંમત શોધો. તો ચડતા ક્રમમાં જોઈએ તો એ માઇનસ પાંચ, એ માઇનસ ત્રણ, A, A plus one, A plus two. તો એમ બરાબર એન પ્લસ વનના છેદમાં ટુ. તો 10 બરાબર પાંચ પ્લસ એકના છેદમાં બે, એ 10 બરાબર દસ છના છેદમાં બે એટલે કે 10 બરાબર ત્રણ એટલે કે એ બરાબર 10. તો એક ચલનો મધ્યક અને બહુલક અનુક્રમે 5.5 અને 6.4 છે, તો મધ્યસ્થ શોધો. તો 6.4 બરાબર ત્રણ એમ માઇનસ બે કૌંસમાં 5.5, 6.4 બરાબર ત્રણ એમ માઇનસ 11, એટલે અહીંયા જવાબ આવશે એમ બરાબર 17.4ના છેદમાં ત્રણ. કયા પ્રકારનો માહિતી માટે મધ્યસ્થ મધ્યક કરતાં ચડિયાતું છે? તો જ્યારે ખુલ્લા છેડાવાળા વર્ગો આખા હોય ત્યારે મધ્યક કરતાં મધ્યસ્થ ચડિયાતું માપ છે. કોઈ એક વર્ગની કસોટીમાં 15 વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણની માહિતી પરથી બધા ચતુર્થકો શોધો. તો ચડતા ક્રમમાં જોઈએ તો આ રીતે આપણને આપેલા છે. તેમાં ક્યુ વન બરાબર એન વનના છેદમાં ચાર એટલે ચાર થશે. ક્યુ વન બરાબર ચાર, તો ક્યુ ટુ બરાબર આઠમું અવલોકન, ક્યુ થ્રી બરાબર 12મું અવલોકન અને ક્યુ થ્રી બરાબર સાત. ત્યાર પછી મધ્યસ્થ શોધવાના છે. તો વાહનોની સંખ્યા એક્સ આપી છે, કુટુંબોની સંખ્યા આપી છે, સીએફ આપણે મેળવી લઈએ, એમનું સૂત્ર મૂકીએ એટલે જવાબ આવશે 13, એટલે એમ બરાબર ટુ. ત્યાર પછી છે 11મું, બહુલકોના બે લાભ જણાવો. બહુલક સમજવામાં સરળ છે, તેની કિંમત માત્ર નિરીક્ષણ માત્રથી મેળવી શકાય છે. 12મો સવાલ, બહુલકના બે ગેરલાભો. તે ચોક્કસ રીતે વ્યાખ્યાયિત થયેલો નથી, બધા અવલોકન પર આધારિત હોતો નથી, વિશેષ બેઝિક ક્રિયા માટે અનુકૂળ નથી. બહુલક શોધો. તો સૌથી વધુ વખત 138 પુનરાવર્તન થાય છે એટલે આપણો બહુલક થશે 138. ત્યાર પછી છે બહુલક શોધો. કેકની સંખ્યા, દિવસોની સંખ્યા. તો સૌથી મોટી આવૃત્તિ સામેની મધ્ય કિંમત બહુલક કહેવાય, એટલે આપણો અહીંયા આન્સર જે છે તે આવશે 13. ચાલો, ત્યાર પછી છે 15મું, દોડવાની સ્પર્ધામાં 8 સ્પર્ધકોએ લીધેલ સમય દર્શાવતો નીચેની માહિતી પરથી તેના બહુલક વિશેનું તમારું મંતવ્ય જણાવો. તો અવલોકનોની એક પણ કિંમત પુનરાવર્તિત થતી નથી, માટે અહીંયા બહુલક પ્રાપ્ત થતો નથી. ત્યાર પછી છે વિભાગ ડી, મધ્યક, મધ્યસ્થ અને બહુલકના વિશિષ્ટ ઉપયોગ અને મર્યાદા પરથી તુલના કરો. તો સરેરાશમાં મધ્યક સારી સરેરાશની લગભગ બધી જ જરૂરિયાતોને સંતોષે છે, તેથી માહિતીના વિશ્લેષણ માટે મહત્તમ પરિસ્થિતિઓમાં તેનો ઉપયોગ કરવામાં આવે છે. મધ્યક સૌથી અગત્યનું લક્ષણ છે. સમાજશાસ્ત્ર, ખેતી વિષયક અભ્યાસ એ ધંધાકીય પ્રવૃત્તિઓમાં આવતા ઘણા ચલ સમાન રીતે વિતરિત થયેલા મળતા નથી. આવી પરિસ્થિતિમાં મધ્યવર્તી સ્થિતિનું વધુ વધુ સારું માપ મધ્યસ્થ છે. વેપાર અને વાણિજ્ય ક્ષેત્રમાં બહુલકનો વિશેષ ઉપયોગ કરવામાં આવે છે. ગુણાત્મક માહિતી માટે બહુલક ઉપયોગી છે. બીજો દાખલો, મધ્યક, મધ્યસ્થને બહુલકની સરખામણી કરો. તો ચાલો એક્સઆઈ આપ્યું છે, એફઆઈ આપ્યું છે, એફએક્સ શોધીશું, સીએફઆઈ શોધીશું. તો એક્સ બાર બરાબર આપણને મળશે અહીંયા 1.97. હવે એમ આપણે શોધીએ તો એનું સૂત્ર મૂકીએ તો એમ બરાબર મળશે ટુ, એટલે કે એફઆઈ બરાબર 40ની સામે એક્સઆઈની કિંમત. ત્યાર પછી છે ત્રીજું, સરેરાશની પસંદગી કઈ બાબત ઉપર આધાર રાખે છે?
તો નીચેની બાબતો પર છે: માહિતીનું સ્વરૂપ, અભ્યાસ હેઠળની ચલના લક્ષણો, અભ્યાસનો હેતુ, માહિતીના વર્ગીકરણનો પ્રકાર, ઉચ્ચતર આંકડાશાસ્ત્રીય વિશ્લેષણ માટે સરેરાશની જરૂરિયાત. ત્યાર પછી છે વિભાગ ઈ. એમાં પહેલું મધ્યસ્થ શોધો. વર્ગ આપ્યો છે, એફઆઈ, સીએફઆઈ, એમનું સૂત્ર મૂકીએ એટલે અહીંયા તમે જોશો તો આપણને 25મું અવલોકન મળશે. એન પ્લસ એનના છેદમાં ટુ એટલે કે 25, સીએફ 16, એફ 23, એલ 79.5, સી બરાબર 40. તો એમનું આપણે સૂત્ર મૂકીએ, એની અંદર કિંમત મૂકીએ તો એમ બરાબર આપણને મળશે 95.15. ત્યાર પછી બીજો દાખલો, ક્યુ વન અને ડી ફોર આપણે શોધવાનો છે. વર્ગ આપ્યો છે, એફઆઈ આપ્યો છે, સીએફઆઈ શોધીશું. ક્યુ વન બરાબર 25મું અવલોકન, તો ક્યુ વનનું આપણે એની અંદર સૂત્ર મૂકીએ એટલે ક્યુ વન બરાબર મળશે 37 34.21. ડી ફોર બરાબર એનું સૂત્ર મૂકીએ તો 40મું અવલોકન, એની અંદર સૂત્ર મૂકી કિંમત મૂકીએ તો આપણને મળશે ડી ફોર બરાબર 36.69. ત્યાર પછી છે ત્રીજું મધ્યસ્થ શોધો. વર્ગ આપ્યો છે, એફઆઈ આપ્યો છે, સીએફઆઈ આપણે શોધી લઈશું. એમ બરાબર એન અપોન ટુમું અવલોકન એટલે 37.5મું અવલોકન, એમનું સૂત્ર મૂકીએ, કિંમત મૂકીએ, સાદુરૂપ આપીએ એટલે જવાબ આવશે 164.875. ત્યાર પછી છે ચોથું મધ્યસ્થ શોધો. તો અહીંયા વર્ગો આપ્યા છે, એફઆઈ આપ્યો છે, સીએફઆઈ શોધીશું. એમ બરાબર એન અપોન ટુમું અવલોકન 130ના છેદમાં બે એટલે કે 65મું અવલોકન, તો એમ બરાબર એલ પ્લસ એનના છેદમાં ટુ માઇનસ સીએફ આખાના છેદમાં એફ ઇન્ટુ સી, કિંમત મૂકીએ અને સાદુરૂપ આપીએ એટલે જવાબ આવશે એમ બરાબર 15.2. ત્યાર પછી છે પાંચમું બહુલક શોધો. તો મુલાકાતની સંખ્યા એફઆઈ, એક્સઆઈ, એફઆઈ એક્સઆઈ અને સીએફઆઈ. ત્યાર પછી એક્સ બારનું સૂત્ર મૂકીએ, એમ બરાબર 25મું અવલોકન, એમ બરાબર ત્રણ મળશે, એટલે કે અહીં આપણે એમનું સૂત્ર મૂકીએ, સાદુરૂપ આપીએ તો એમ બરાબર 1.84. ત્યાર પછી છે બહુલક શોધો. વર્ગો આપ્યા છે, એફઆઈ આપ્યા છે, એમો આપણે શોધીશું, સૂત્ર મૂકીએ, કિંમત મૂકીએ 193.66. ત્યાર પછી છે સાતમું બહુલક શોધો. વર્ગો આપ્યા છે, એફઆઈ આપ્યા છે, એની અંદર આપણે સૂત્ર મૂકીએ એટલે 14.17 જવાબ મળશે. ત્યાર પછી આઠમું છે બહુલક શોધો. વર્ગો છે, એફઆઈ છે અને એની અંદર સૂત્ર મૂકીને કિંમત મૂકીએ એટલે 152.35 આપણને જવાબ મળશે. તો અહીંયા આપણે આજે આંકડાશાસ્ત્ર વિષયનું જે પ્રશ્નપત્ર છે, એટલે કે એકમ કસોટીનું જે ઓરિજિનલ પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ પ્રશ્નપત્ર એટલે કે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આવનારી તમામ એકમ કસોટીઓના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.